23 સપ્ટેમ્બર ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા કાલે જેલની બહાર તો આવી ગયા, પણ હવે ચૈતર વસાવા અને સંજય વસાવા બંનેને સામ સામે ઝઘડો થઈ ગયો કે શું? અત્યારે હાલ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો બતાવી રહ્યા છે, તો એની શું છે હકીકત ઘટના? કારણ કે મિત્રો, ચૈતર વસાવા 80 દિવસ પછી જેલની બહાર આવ્યા છે અને કોના કારણે કે સંજય વસાવાના કારણે. સંજય વસાવાએ જે ફરિયાદ કરી હતી એના કારણે ચૈતર વસાવા 80 દિવસથી જેલવાસ ભોગવી રહ્યા હતા અને આખરે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળ્યો અને ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. તો હવે ઘણા બધા લોકો એવા વિડીયો બનાવી રહ્યા છે અને એવા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવતા સંજય વસાવાને ધોઈ નાખ્યો, સંજય વસાવા સાથે બબાલ કરી. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક જણાવી રહી છે, શું આ હકીકત સાચી છે કે ખોટી એ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો વિડીયો એન્ડ સુધી જોજો. આપણે બિલકુલ સાચા અને રિયલ સમાચાર તમને બતાવવાના છે. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને કાલે જામીન મળી ગયા છે અને ચૈતર વસાવાને એવા જામીન મળ્યા છે કે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે અને ડેડિયાપાડામાં નહીં જઈ શકે. ચૈતર વસાવા અને સંજય વસાવા 80 દિવસથી સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલતા હતા અને આખરે કાલે ચૈતર વસાવાને ન્યાય મળી ગયો. તો હવે શું ચૈતર વસાવા જેલની બહાર આવ્યા તો સંજય વસાવા સાથે ઝઘડો કરશે? તો ના મિત્રો, સંજય વસાવા કે ચૈતર વસાવા બંને સામ સામે કોઈ પણ રીતે ઝઘડો નહીં કરે. આ બધા જે સમાચાર મળી રહ્યા છે એ ખોટા છે. અત્યારે આપણે તમને બતાવીએ કે ચૈતર વસાવા કોઈ વખત સંજય વસાવા સાથે બબાલ નહીં કરે, નહીં કરે ને નહીં કરે, કારણ કે ચૈતર વસાવા 80 દિવસ જેલમાં ભોગવીને આવ્યા છે અને ચૈતર વસાવા સાચા છે. તો મિત્રો, ચૈતર વસાવા આવું કામ નહીં કરે, ઘણા બધા લોકો જણાવી રહ્યા છે, પણ એ બધું ખોટું છે. ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. હવે પોતાની જનતા માટે જે નથી થતા એ કામ ચૈતર વસાવા કરશે. એ માટે તમે ચૈતર વસાવા વિશે આ વિડીયોને એક લાઇક કરી નાખજો, તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.